સૂરજપુર એટલે જ તો surat. અશ્વની કુમાર એ સૂર્યપુત્ર હતા, જ્યારે આપણી તાપી માતા પણ સૂર્યપુત્રી છે. આપણા જ સુરતનો રાંદેર વિસ્તાર એ સૂર્યદેવના પત્ની રાંદલ માતાજીના નામ પરથી પડ્યો હતો. કર્ણનો પણ અંતિમ સંસ્કાર એ કુંવારી ભૂમિ અશ્વની કુમારમાં થયો હતો, જ્યારે કર્ણ પણ સૂર્યપુત્ર હતા. તેથી જ તો આ જમીન પર રહેનારા લોકો પણ એટલા જ દાનવીરો છે, જેના ઉદાહરણ આપણે બધા જ જાણીએ છીએ. surat એટલે સોનાની મૂરત. આપણે બધા સુરતથી છીએ, પણ ઘણી બાબતોમાં આપણને આપણા surat વિશે જ નથી ખબર. surat એક ઝડપથી વિકસતું શહેર છે અને અહીં ઘણા બધા રોમાંચક પ્રોજેક્ટ શરૂ પણ છે અને ભવિષ્યમાં થવાના પણ છે. એવી જ એક યોજના છે surat રેલવે સ્ટેશનને નવું રૂપ આપવાની. હાલમાં જે સ્ટેશન છે તેના કરતાં એકદમ નવું અને આધુનિક સ્ટેશન બનાવવાની આ યોજના છે. આ યોજનામાં આપણને ઘણી સારી સુવિધાઓ મળશે, જેમ કે વધારે પ્લેટફોર્મ્સ, આરામદાયક વેઇટિંગ રૂમ, પછી એસ્કેલેટર, લિફ્ટ, સારી રીતે ડિઝાઇન કરેલા ટિકિટ કાઉન્ટરો, શુદ્ધ પાણી અને ટોયલેટની સારી વ્યવસ્થા. સાથે સાથે આપણને આપણા સ્ટેશનમાં દુકાનો અને રેસ્ટોરન્ટ્સ પણ જોવા મળશે. આ વાત થઈ આપણા સ્ટેશન. એવી રીતે જ Sunday is holiday, right? બધા માનો છો? તો આપણા બધાનું surat માટેનું ફરવાનું ફેવરિટ સ્થળ એટલે ડુમસ. તો આ જ ડુમસને બસો છ કરોડના બજેટથી તેનું રીડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે. આ યોજનામાં ડુમસ બીચને એક એવું સ્થળ બનાવવાની કલ્પના છે જ્યાં બાળકો માટે રમવાની જગ્યા, મનોરંજનની વ્યવસ્થા, સાયકલિંગ કરવા માટે સાયકલ ટ્રેક, વોક કરવા માટે વોકવે, સાથે સાથે સાફ સફાઈ અને સ્વચ્છતા પણ. અરે, સાફ સફાઈ અને સ્વચ્છતામાં કોણ પહેલા નંબરે છે ભારતમાં? તો આ તો આપણા બધા માટે ખૂબ ગર્વની વાત છે. પણ સુરતને પ્રથમ ક્રમ પર રાખવાની જવાબદારી પણ આપણી બધાની છે. તો દોસ્તો, જોજો કે માવો ખાઈને આપણે ચાલુ ગાડીએ રસ્તા પર ના થૂકીએ. અને બહેનો, તમે ધ્યાન રાખજો કે આપણો કચરો ભૂલથી બાજુવાળા ભાવના માસીના ઘરે ન ફેંકાઈ જાય. અને બાળકો, તમે ધ્યાન રાખજો કે આપણે ચોકલેટ અને વેફરના ખાલી પેકેટ રસ્તા પર ના ફેંકીએ. તે આપણને જોવામાં નથી ગમતું અને આપણા એન્વાયરમેન્ટને બચાવવામાં. તો ચાલો આજે આપણે બધા જ નક્કી કરીએ. બધા પોતાના હાથ પોતાના દિલ પર રાખે અને હું બોલું પછી રિપીટ કરવાનું છે બધાને, ઓકે? સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પર રાખવાની જવાબદારી મારી છે.
અને તે અને તે માટેના બધા જ શક્ય પ્રયત્ન હું કરીશ. આભાર. સ્વચ્છતાની સાથે સાથે આપણી બીજી મુખ્ય સમસ્યા છે ટ્રાફિકની, ખરું ને? તો સિત્તેર લાખ જેવી આપણી સુરતની વસ્તી છે, તો એમાં ટ્રાફિકની સમસ્યા હોય તે તો વ્યાજબી છે. તો આ જ ટ્રાફિકની સમસ્યામાં ઘટાડો કરશે આપણને આપણો surat મેટ્રો પ્રોજેક્ટ. આખો જ પ્રોજેક્ટ ચાલીસ કિલોમીટરની અંદર બનવા જઈ રહ્યો છે અને સુરતમાં અલગ અલગ વિસ્તારમાં કુલ આડત્રીસ જેટલા સ્ટેશનો બનવાના છે. તેથી આ પ્રોજેક્ટથી ટ્રાફિકમાં તો ઘટાડો થશે જ, સાથે સાથે સમયની બચત, શહેરના વિકાસને પ્રોત્સાહન અને રોજગારીની તકોનું સર્જન પણ થશે. તો આવા જ પ્રોજેક્ટ આપણા સુરતમાં ચાલી રહ્યા છે. આ જ પ્રોજેક્ટથી અને આપણા બધાના સહકારથી આજે surat શહેર પ્રગતિના પંથે છે. જો સુરતના વિકાસની વાત થઈ રહી હોય તો તમને બધાને ખબર છે કે સુરતની જીડીપી સાઠ બિલિયન ડોલર છે, જે આખા ભારતમાં નવમા ક્રમે છે. તેનો મુખ્ય શ્રેય ડાયમંડ, ટેક્સટાઇલ, IT અને ફાર્મા ઇન્ડસ્ટ્રીઝના લીધે છે. તેથી જ તો સુરતને ડાયમંડ સિટી અને સિલ્ક સિટીથી પણ ઓળખાય છે. તેનું કારણ સુરતના મહેનતી રત્ન કલાકારો સાથે સાથે માર્કેટના વેપારીઓના લીધે છે. IT industries હાલના સમયમાં તે જોરો શોરોથી વધી રહી છે. તે આપણા શિક્ષિત યુવાનોના સહયોગથી છે. આજના આપણા યુવાનો શિક્ષિત છે તેની પાછળ સુરતની યુનિવર્સિટી, સ્કૂલ સ્કૂલ અને કોલેજનો ઘણો સારો એવો સપોર્ટ છે. તમને બધાને ખબર છે કે સુરતમાં વીસ કરતાં વધારે એન્જિનિયરિંગ અને મેડિકલ કોલેજ છે, જ્યારે એક હજાર કરતાં પણ વધુ સ્કૂલો છે. કહેવાય છે ને કે વિકાસનો મુખ્ય પાયો એટલે તો શિક્ષણ. તો આ બધા હતા સુરતના વિકાસના અંશો. દોસ્તો, જો સુરતની વાત થઈ રહી છે તો એક જૂની કહેવત છે કે સુરતનું જમણને તો surat તો ખાણીપીણીનો રાજા છે. સુરતની ખાણીપીણી તો લોકોના દિલ ખુશ કરી લે એવી છે. ત્યારે તો સુરતના લોકોની સવાર એ જલેબી, ફાફડા, ખમણ, ઢોકળા અને બપોર અને સાંજ થેપલા, ખીચડી, બાજરાનો બાજરાનો રોટલો, થેપલા, મુઠિયા, હાંડવો, બરફી, ઘારી જેવી સ્વાદિષ્ટ, નવીનતમ અને લોકપ્રિય વાનગીઓથી પૂરો થાય છે. નામ લેતા જ પાણી આવી ગયું ને બધાને. એ જ તો ખાસિયત છે આપણી. તેમજ આપણી પરંપરા અને સંસ્કૃતિમાં ખૂબ મહત્વનો ભાગ આપણા તહેવારોનો પણ છે. અંધકારની સામે પ્રકાશની જીત, એકતા અને નવા વર્ષની શરૂઆત શીખવતો તહેવાર એટલે દિવાળી. નવરાત્રિ, નવરાત્રિ એટલે નવ રાત્રિઓનો સમૂહ, જ્યાંમાં અંબાની પૂજા થાય છે અને ગરબા તો ગુજરાતીની લાગણી છે જે વ્યક્ત નથી થઈ શકતી. તેવી રીતે જ રંગોનો તહેવાર એટલે હોળી અને દેવોના દેવ મહાદેવના પુત્ર શ્રી ગણેશજીની આરાધના એટલે ગણેશ ચતુર્થી, સાથે સાથે જન્માષ્ટમી અને રક્ષાબંધન પણ. આ બધા તહેવારો આપણને એકબીજા સાથે જોડે છે અને આપણી સંસ્કૃતિને જીવંત રાખે છે.
આ વાત થઈ સુરતની ખાણીપીણી, તહેવારો અને ફ્યુચર પ્રોજેક્ટ્સની, પણ આ બધાને શ્રેષ્ઠ બનાવે છે સુરતના લોકો. ત્યારે મને સુરતના લોકો પર એક કવિતા યાદ આવે છે કે એક હાથમાં ફૂલડા રાખે, સાંભળજો બધા ધ્યાનથી, કે એક હાથમાં ફૂલડા રાખે જ્યારે બીજા હાથમાં ધોકો. સાવ અનોખા છે યાર અમારા સુરતના લોકો. જમીનના જ્યાં ભાવ છે માણસ કરતા મોંઘા, શીંગ રેવડી જેટલા થઈ ગયા શેર દલાલો સોંઘા. ભાવ અને સ્વભાવ ગયા છે ઊંચા, એને કોઈ રોકો. અરે સાવ અનોખા છે યાર અમારા સુરતના લોકો. સેવાના અવતાર બધા છે જ્યાં સંસ્થાઓ સદ્ધર, સ્વાભિમાનથી જ્યાં ચાલે વેત એક અધર. હવે તો આ લોકોને કોઈ રોકો, કારણ કે સાવ અનોખા છે યાર અમારા સુરતના લોકો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.